નમસ્કાર દર્શક મિત્રો, આજે ત્રેવીસ મે, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Gandhidham Adipur Kandla કોમ્પ્લેક્સમાં ગુનાખોરી ઘટતી નથી. આદિપુરમાં બાઇક ઉપર આવેલા શખ્સે કિશોરનું અપહરણ કરી નાસી ગયા.
આદિપુરમાં મૈત્રી બગીચાના ગેટ પાસે મોબાઈલમાં ગેમ રમતા એક કિશોરનું બે બુકાનીધારી શખ્સોએ અપહરણ કર્યું હતું. આદિપુરના મૈત્રી બગીચા પાસે ગત તારીખ વીસ પાંચના સવારે અગિયાર વાગ્યાના અરસામાં આ બનાવ બન્યો હતો. ગાંધીધામના સુભાષનગર વિસ્તારમાં ચોકીદારી કરતા એક શ્રમિકનો સૌથી નાનો દીકરો રાધનપુર અભ્યાસ કરે છે. વેકેશન હોવાથી તે અહીં આવ્યો હતો. આ કિશોરના મામા આદિપુર રહેતા હોવાથી થોડાક દિવસથી તે આદિપુર આવ્યો હતો અને ગત તારીખ વીસ પાંચના પોતાના સંબંધી ભાઈઓ સાથે મૈત્રી બગીચાના ગેટ બહાર જઈ મોબાઈલમાં ગેમ રમી રહ્યો હતો, ત્યારે નંબર વગરની બાઇક પર આવેલા બે બુકાનીધારી શખ્સોએ રોકાવતા આ શખ્સો કિશોર પાસે આવી વાત કરી પોતાની સાથે લઈ ગયા હતા. બાદમાં કિશોરનો ક્યાંય પત્તો લાગ્યો ન હતો. પોલીસે બનાવ અંગે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji Street, Bhuj, Kutch.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
નમસ્કાર દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.